હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો કેવી રીતે બનાવવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ yutoobe chenl ની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, સિંગર છે Raghuvir Barot. તો આવી રીતે આપણે સરસ મજાનું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવા માટે લઈ લેવાનું છે એક બેકગ્રાઉન્ડ. તો જોઈ શકો મિત્રો, હું આ એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું એવું બેકગ્રાઉન્ડ સેટ કરી લીધું હોય. તેને પણ આવી રીતે આપણે સરસનું એક બીજું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે શેડો આપવા માટે એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે સરસનું એવું આપણે અહીં ઝૂમ કરી આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ સેટ કરવાનું હોય. તેને પણ આવી રીતે કમ્પ્લીટ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો પાછું એક બેકગ્રાઉન્ડ બ્લેક કલરનું સેટ કરવાનું છે, તો એ પણ આપણે લઈ લેવાનું છે. આવી રીતે આપણે સરસનું બેકગ્રાઉન્ડ સેટ કરતું જવાનું હોય. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને કમ્પ્લીટ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આને સેન્ડ ટુ બેક કરી લેવાનું હોય. પાછું એવું આપણે અહીં આવી રીતે લાલ કલરમાં બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, થોડુંક વધારે લાલ આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય. તેને પણ આવી રીતે આપણે સરસનું આપણે ક્રોપિંગ કરી લેવાનું છે. આવી રીતે સરસનો આપણે શેડો આપવાનો હોય. જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનો આઇકન આપણે શેડો આપી દેવાનો રહેશે. હવે પછી મિત્રો આઇકન આપણે પાછું ડાઉનલોડ કરેલા પીએનજી ફોટા, એટલે કે આવી રીતે આપણે પીએનજી ફોટા બનાવી લેવાના છે. તો આવી રીતે આપણે સરસને હવે આપણે પીએનજી ફોટો સેટ કરી લેવાના છે. તો આવી રીતે નાનો એવો સેટ કરી આવી રીતે કમ્પ્લીટ સેટ કરી લેવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનો આપણે પીએનજી ફોટા સેટ કરી લીધા છે. હવે પછી મિત્રો અહીં પાછો એક ટાઇટલ, આવી રીતે આપણે ટાઇટલ લગાવી લેવાનું છે. તો ટાઇટલને આવી રીતે આપણે સરસનો આઇકન આપણે સેટ કરવાનો રહેશે. તો નાનો એવું સેટ કરવાનું છે. આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એવું બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું એવું આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે લંબગોળમાં ક્રોપિંગ કરી લેવાનું રહેશે. આવી રીતે સરસનું એવું આપણે અહીં ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે સરસનું આપણે અહીં ઝૂમ કરી આવી રીતે સેન્ડ ટુ બેક કરવાનું હોય. પાછું એવું બ્રિજી ફોન કરી લેવાનું રહેશે ડબલ વાર. તો આવી રીતે આપણે સરસનો શેડો આપી દીધો હોય. થોડુંક આપણે વધારે ક્રોપિંગ કરી લેવાનું એટલે સરસ દેખાશે. હવે પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે ટાઇટલ, તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે ગુજરાતી પીએનજી પોસ્ટર બનાવતા હોય તો એ પણ આવી રીતે આપણે ટાઇટલ અને બંને લોગો સાથે આવી રીતે આપણે સેટ કરવાનું હોય.
તો સરસનું એવું આપણે અહીં કને લોગો સેટ કરી દેવાનો હોય. આવી રીતે ટાઇટલ પણ આવી રીતે અહીં કને આપણું સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો અહીં કને આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આપણે હવે સિંગરનું નામ સેટ કરી લેવાનું. તો સિંગરનું નામ સરસનું આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ અહીં કને આપણે સેટ કરી દેવાનું રહેશે. તો આવી રીતે જાડા અક્ષરે કરી લેવાનું સેટ, તો સરસનું દેખાશે. હવે પછી મિત્રો અહીં કને આપણે પાછું સિંગર લખવાનું છે. તો આવી રીતે આપણે સિંગર પણ અહીં કને સેટ કરી દેવાનું રહેશે કમ્પ્લીટ. તો આવી રીતે સરસનું આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો આને આવી રીતે આપણે બ્લેક શેડો આપવાનો છે. તો આવી રીતે આપણે બ્લેક શેડો આપી દેવાનો રહેશે કમ્પ્લીટ. આવી રીતે આપણે થોડોક આવી રીતે કમ્પ્લીટ આપણે શેડો આપી દેવાનો રહેશે. સિંગર ઉપર પણ આવી રીતે આપણે સરસ શેડો આપી દેવાનો રહેશે કમ્પ્લીટ. તો બ્લેક કલરનો આપણે શેડો કમ્પ્લીટ આપી દેવાનો રહેશે. તો સરસ શેડો આપી દીધો છે. તો હવે પછી મિત્રો અહીં કને લઈ લેવાનો છે આપણે પીળા કલરનો બેકગ્રાઉન્ડ, તેને પણ આવી રીતે આપણે સરસનો આપણે અહીં કને શેડો આપી દેવાનો છે. તો આવી રીતે આપણે સરસનો આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનો રહેશે. તો સરસનો આપણે અહીં કને ક્રોપિંગ કરી દેવાનો રહેશે. તો ક્રોપિંગ કર્યા પછી મિત્રો કલર થોડોક આપણે આછો એવો આપણે અહીં કને સેટ કરી લેવાનો હોય, તો સરસ દેખાશે. તો આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો હોય, તો એટલે સરસનો દેખાશે. હવે પછી મિત્રો બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ તેને પણ આવી રીતે આપણે સરસનું આપણે ક્રોપિંગ કરીને આવી રીતે પટ્ટી સાઇઝમાં એટલે કે આવી રીતે આપણે શેડો આપી દેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ઝૂમ કરી લેવાનો હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે થોડો એવો સામાન્ય શેડો આપી દેવાનો, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો રહેશે, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.